હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો તમને સૌને હેપી નવરાત્રિ. તો ચાલો મિત્રો, આજે માતાજીના એના માટે આપણે સુખડી બનાવવાના છે પ્રસાદમાં. તો પ્રસાદની સુખડી કે આપણે એને ગોળનો પાયો કર્યા વગર અને એકદમ ઝડપી કેવી રીતે સુખડી બનાવીએ પણ આજે આપણે બનાવીશું પ્રસાદની. અને પ્રસાદની સુખડી હોય એટલે આપણે કંઈ પણ ના મિલાવીએ એટલે ભગવાન માતાજી અંદર એનો સ્વાદ પૂરી જ દેતા હોય છે. તો આજે આપણે બનાવીશું પ્રસાદ માટે સુખડી. તો મેં અહીંયા 1.25 વાટકી આ ઘઉંનો લોટ લીધો છે, એ ફાડા ઝીણો લોટ દરદરો. અને હવે એને આપણે આ રીતે ઘી નાખીને એને શેકી લઈશું. તો સરસ લોટ આપણો શેકાઈ જાય એટલે આપણે ગોળનો પાયો નથી કરવાનો, ફક્ત ખાલી 2-3 સામગ્રીથી જ આજે આપણે બનાવીશું સુખડી માતાજીનો પ્રસાદ માટે. તો અહીંયા લોટ આપણે શેકાઈ ગયો છે, તો થોડું ઘી આપણે ઓછું લાગે છે તો હું ઘી અંદર લઈ લઉં છું. અને આ રીતે જો લોટ શેકાઈ જશે એટલે એકદમ હલકો લોટ થઈ જશે અને સરસ રીતે લોટ શેકાવાની સુગંધ પણ આવી રહી છે. તો માતાજીનો પ્રસાદ આજે બનાવ્યો છે. તો આ રીતે તમે જોઈ શકો છો ગોળનો પાયો કર્યા વગર એ પણ. તો મિત્રો, હું આજે કળશ પૂજા વખતે પ્રસાદ બનાવ્યો તો એના માટે આ સુખડી છે આપણે. તો કળશ પૂજામાં માતાજીને સુખડીનો પ્રસાદ આજે આપણે ધરાવ્યો છે. એટલે આજે પ્રસાદમાં આપણે તો લોટ પણ આપણો સરસ શેકાઈ ગયો છે અને સરસ હલકો એવો થઈ ગયો છે. તો હવે એમાં આપણે મિલાવી દઈશું ગોળ. ફક્ત આપણે ગોળનો પાયો કર્યા વગર જ આજે આપણે બનાવવાના છે. તો અહીંયા મેં 2 ચમચે જેટલો ગોળ લઈ લીધો છે. ગોળ બહુ આપણે એને પાયો નથી કરવાનો, ફક્ત ગોળ આપણે અંદર ઉમેરી અને આ રીતે આપણે શેકી લઈશું. હવે ફરી પાછું આપણે એને ચલાવી દઈશું. તો મેં દેશી ગોળ લીધો છે અને તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. તો આ રીતે ફક્ત તમારી આ સુખડી તમે 5 કે 6 મિનિટની અંદર જ તમે તૈયાર કરી શકશો. તો બીજું આ રીતે સુખડીનો પ્રસાદ આજે આપણે માતાજીને પહેલું નોરતું છે એટલે મા બહુચરને આજે આપણે સુખડી ધરાવીશું. તો મેં અહીંયા સુખડી બનાવી લીધી છે. તો સુખડી અમે આપણે કાંઈ નહીં ઉમેરીએ તો પણ ભગવાનનો પ્રસાદ છે એટલે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ જ ઝડપી એવો બને. તો ગેસ પણ બંધ કરી દીધો છે, ફક્ત ગોળને આપણે ગરમ જ કરવાનો છે. તો હવે આપણે એને થાળીમાં લઈ લઈશું. તો મેં અહીંયા થાળીમાં લઈ લીધો છે અને આ રીતે હવે એને આપણે સ્પ્રેડ કરી દઈશું. તમે જોઈ શકો છો ફક્ત આ રીતે. અને ઘી પણ આપણું સરસ એવું છૂટું પડી ગયું છે, ગોળ પણ. તો આ રીતે સુખડી બનાવવાથી તમારી સુખડી એકદમ પોચી અને સરસ રીતે બનશે. તો હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ આપણે ઉમેરી દઈશું. તો ડ્રાયફ્રૂટ અહીં લઈ લીધા છે કાજુ અને બદામ. તમારે ના ઉમેરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ હવે આપણે એમાં ટુકડા કરી લઈશું. આ રીતે મનપસંદ આપણે ટુકડા કરી લઈશું. તમારે જે સાઈઝના ટુકડા કરવા હોય એ ટુકડા એ રીતે કરી લેવા. અને આ રીતે બનાવે એકદમ પોચી સુખડી થાય છે અને અને ખાવામાં ખૂબ ટેસ્ટી હોય છે. તો હવે આપણે ટુકડો જો કરીને હું તમને બતાવું છું, હાથમાં પકડતા જ એકદમ તૂટી જાય છે. તો આ રીતે બનાવવાથી સુખડી એકદમ ટેસ્ટી લાગે છે અને માતાજીનો પ્રસાદ પણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ધરી દઈશું મંદિરે. તો આજે અમે કળશ પૂજા કરી હતી, તો એની ચાલો હું તમને ઝલક બતાવી દઉં છું. તો મેં અહીંયા કળશ પૂજા કેવી રીતે કરી હતી હું તમને આજે. જય માતાજી, જય મા બહુચર. તો મિત્રો, સૌને હેપી નવરાત્રિના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા બહુચર, જય મા અંબે. તો ચાલો મિત્રો, તો આજે આપણે કળશ પૂજા કરીશું, તો જોતા રહેજો મિત્રો. તો કેવી રીતે આપણે પૂજા કરીએ છીએ તો વિડીયોમાં જોતા રહેજો મિત્રો. આજે તો આપણે કળશ પૂજા કરીએ. તો કળશ જ્યાં ગરબો છે માતાજીનો, માતાજીના ગરબામાં અક્ષત લીધા છે, ફૂલ છે, ચોખા છે, અબીલ ગુલાલ છે, કંકુ છે, ઘીનો દીવો છે, માતાજીની ચૂંદડી છે, નારિયેલ છે. તો આપણે કળશ પૂજા કરીએ છીએ અને કળશ પૂજા આપણી થઈ જાય એટલે આપણે માતાજીને આપણે એમની પાસે આશીર્વાદ લઈએ. તો હવે આપણે ગરબાને એનો દીવડો કરી લઈએ. તો મા બહુચરનો ગરબો, જય મા બહુચર, હે મા કુળદેવી. તો હવે આપણે પૂજા આપણી સરસ રીતે થઈ ગઈ છે ને માતાજી પાસે આપણે આશીર્વાદ લઈ લીધા છે. તો મેં અહીંયા હવે કળશ પૂજા એટલે કે ગરબાની પૂજા કરું છું. તો ગરબાની પૂજા પણ સરસ રીતે થઈ ગઈ છે. તો હવે આજે આપણે પહેલું નોરતું છે માતાજીનો, એટલે માતાજીને આપણે ઘરમાં વધામણી કરી લઈએ માતાજીને. માતાજી તો આપણી પાસે કાયમ હોય જ છે. તો આજે કંઈક અલગ જ નવો દિવસ હોય છે માતાજીને પધરામણી કરવાનો. એટલે મિત્રો, આજે આપણે ઘરે કળશ પૂજા એટલે કે માતાજીના, તો માતાજી સૌને હેમખેમ રાખે એવી મારી શુભકામના. સૌને જય માતાજી.
તો આપણે હવે બધી પૂજા થઈ ગઈ છે, તો હવે આપણે દીવાની તૈયારી કરી લઈએ, માતાજીની આરતીની તૈયારી કરી લઈએ. તો કળશ પૂજા થઈ ગઈ, આપણે ગરબાની પૂજા થઈ ગઈ, તો હવે આપણે દીવો પ્રગટાવી લઈશું. તો દીવો આપણે પ્રગટાવી લીધો છે. તો આજે અમે કળશ પૂજા કરી છે માતાજીને.
આજે માતાજીના પહેલા નોરતા છે.
માતાજી સૌને સુખી રાખે. તો આજે આપણે માતાજી માટે પ્રસાદ પણ બનાવ્યો છે સુખડીનો. તો દીવો આપણે પ્રગટાવી દીધો છે ગરબામાં. હવે આપણે ઉપર અક્ષત, ફૂલ, ચોખા મૂકી દઈશું. માતાજીને ગરબાને આપણે ચાંદલો કરી લઈશું. હવે આપણે આરતી કરી લઈશું. તો આરતી અહીંયા પ્રગટાવી દીધી છે. હવે આપણે આરતીની તૈયારી કરી, આરતી પણ થઈ ગઈ છે. તો હવે કળશ પૂજા, આપણી ગરબાની પૂજા થઈ ગઈ છે. તો મિત્રો, હું તમને મારું આખું મંદિર તમને બતાવી દઉં. તો મેં અહીંયા કેવી રીતે કળશ પૂજા. જય મા બહુચર. સૌને હેપી નવરાત્રિ, સૌને માતાજી સુખી રાખે. તો મિત્રો.